Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ગાજરની ખીર બનાવીશું. અહીંયા તમે ગાજરનો હલવો ખાધો હશે, તો અહીંયા હવે ખીર કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો અહીંયા યમ્મી અને ક્રીમી એકદમ ટેસ્ટી ખીર આપણે બનાવવા માટે સૌથી પહેલાં ગાજરને લઈ લેવાના છે. અહીંયા મેં પાંચસો ગ્રામ જેવા ગાજર લીધા હતા, જેને ધોઈને અને એને સાફ કરીને આ રીતે અધકચરા ટુકડા કરી લેવાના છે. અહીંયા ગાજર તમારા એકદમ લાલ પડતા હોય એવા તમારે લેવાના છે. હવે આપણે બધા ગાજરને આ રીતે મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું અને આને પાણી વગર તમારે અધકચરું પીસીને રેડી કરવાનું છે. અહીંયા એકદમ ફાઇન પીસીને નથી કરવાનું, આપણે અધકચરું જ પીસવાનું છે. તો આને પીસીને રેડી કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ગાજર તમારા અધકચરા પીસીને રેડી કરવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ અહીંયા ન થવી જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આ બધા ગાજર પીસેલા આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને આવી રીતે રીતે આપણે બધા જ ગાજરને પીસીને રેડી કરી લેવાના. હવે આની ખીર બનાવવાની છે. તો તમારે ખીર બનાવવા માટે એક પેનમાં તમારે ઘી લઈ લેવાનું છે. તો અહીંયા આપણે એકથી બે ચમચી જેવું ઘી લઈશું. ઘી હલકું ગરમ થાય એટલે એની અંદર આપણે અડધી એટલે કે એક ચમચી જેવા આપણે કાજુ, એક ચમચી જેવા આપણે બદામને ઘીની અંદર તમારે સાતળી લેવાના છે. અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ્સને તમારે આ રીતે સાતળીને એડ કરવાથી ગાજરના ખીરમાં થોડોક એનો જે ક્રંચ આવે છે એ બહુ જ સરસ આવશે. અહીંયા કાજુ બદામ સતળાઈ જાય પછી જે આપણે ગાજરને અધકચરા પીસીને રાખ્યા છે એ બધા એડ કરી દેવાનું અને આ રીતે ઘીની અંદર તમારે જ્યાં સુધી ગાજરમાંથી સુગંધ આવવા ન લાગે એટલું તમારે અહીંયા ઘીમાં સાતળવાનું છે. થોડી વાર પછી જોશો તો તમને અહીંયા ગાજર આ રીતે બધું જ ઘીમાં સાતળાઈ ગયું હશે અને ગાજરમાંથી આ રીતે ઘી થોડું છૂટું પડવા આવશે, ત્યારે તમારે આ સ્ટેજ ઉપર દૂધ એડ કરવાનું છે. તો અહીંયા હું એક લીટર જેવું દૂધ એડ કરું છું. પહેલાં તમારે થોડુંક દૂધ એડ કરવાનું અને મિક્સ કરી લેવાનું, જેથી તમને મિક્સ કરતાં ફાવશે. એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય પછી અહીંયા આપણે બીજું દૂધ અહીંયા એડ કરવાનું છે. અહીંયા દૂધ તમે ગરમ બી લઈ શકો છો અને ગરમ કર્યા પછી ઠંડુ બી લઈ શકો છો. તો અહીંયા ટોટલ આપણે એક લીટર જેવું દૂધ મેં એડ કરી દીધું છે. અહીંયા ફૂલ ફેટવાળું દૂધ મેં લીધેલું છે. તમે અહીંયા જે બી દૂધ વાપરતા હોય એ તમે અહીંયા લઈ શકો છો.
હવે સતત હલાવતા રહેવાનું અને આ રીતે દૂધમાં બબલ્સ આવવા લાગે ત્યારે તમારે આની અંદર સાકર એડ કરવાની છે. તો અહીંયા આપણે બહુ સાકર એડ નથી કરવાની, ચારથી પાંચ જ ચમચી જેટલી તમારે સાકર એડ કરવાની છે. સાકર અહીંયા તમારી એડ થઈ જાય પછી આને હલાવતા રહેવાનું છે અને બરાબર અહીંયા દૂધ ઉકળે એટલું તમારે કૂક કરવાનું છે. અહીંયા સાકર એડ કર્યા પછી તમારે ગાજર એકદમ સરસ ચડી જાય અને સાકર એકદમ જ ઓગળી જાય પછી તમારે આને કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું અને તમારે અહીંયા કૂક કરવાનું છે. અહીંયા આ રીતે તમને થોડું ઘટ થવા લાગશે, પણ અહીંયા આપણે ખીર બનાવવાની છે તો ખીર અહીંયા થોડી ક્રીમીશ અને એકદમ ટેસ્ટમાં સરસ લાગે એની માટે તમારે અહીંયા મિલ્ક પાવડર એડ કરવાનું છે. તો અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરું છું. અહીંયા થોડોક મિલ્ક પાવડર એડ કરવાથી જે ખીરનો સ્વાદ છે એ બહુ જ વધારે સરસ લાગે છે અને એકદમ જ ક્રીમીશ પડતી બની જાય છે. હવે મિલ્ક પાવડરના ગઠ્ઠા ન રહે એ રીતે તમારે મિક્સ કરવાનું અને બીજી આપણે પાંચથી છ મિનિટ જેવું આને કૂક કરવાનું છે. અહીંયા મિલ્ક પાવડરની જગ્યાએ તમે કાજુની પેસ્ટ બી એડ કરી શકો છો. અહીંયા આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરેલો છે એટલે મિલ્ક પાવડર અહીંયા સ્વીટ હોય છે એટલે આપણે સાકરનું પ્રમાણ ઓછું રાખ્યું છે. પછી અહીંયા તમારે સાકરનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. થોડીવાર પછી તમે જોશો તો અહીંયા દૂધ આપણું થોડું ઘટ થઈ જાય એવું તમને લાગશે ત્યારે તમારે આની અંદર બીજા થોડાક ડ્રાયફ્રૂટ્સને એડ કરી દઈશું, જેમાં મેં પિસ્તા અને બદામ અને કાજુની કતરણ કરીને લીધેલી છે. પહેલાં આપણે ટુકડા કરીને એડ કર્યા હતા, હવે આપણે કતરણ એડ કરવાની છે, જેથી એમાં દેખાવ બહુ જ સરસ લાગે છે. ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા પછી તમારે બે મિનિટ જ આને ખીરને કૂક કરવાની છે અને અહીંયા પછી બે મિનિટ પછી તમે જોઈ શકશો કે ખીર આપણી સરસ એવી એક રસ જેવી થઈ ગઈ છે અને જે દૂધ છે એ પણ થોડુંક સરસ એવું ઘટ બની ગયું છે. તો આ રીતે તમારી ગાજરની ખીર બનાવીને રેડી કરવાની છે. હવે અહીંયા આપણી ગાજરની ખીર બનીને રેડી છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને એક વાસણમાં કાઢી દઈશું અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય પછી તમારે આને ફ્રીજમાં મૂકી દેવાની છે અડધોથી એક કલાક માટે. તમારે જો ગરમ સર્વ કરવી હોય તો કરી શકો છો, પણ હું અહીંયા ખીરને ઠંડી સર્વ કરું છું. તો અહીંયા મેં ફ્રીજમાંથી કલાક પછી મેં ખીરને બહાર કાઢી દીધી હતી અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. ત્યારે તમારે આને સર્વ કરી લેવાનું છે. તો અહીંયા મેં ખીરને સર્વ કરીને રેડી કરી લીધેલી છે અને આ રીતે ગાજરની ખીર તમે જોઈ શકો છો કે ઠંડી થયા પછી એકદમ જ ક્રીમીશ અને એકદમ ઘટ એવી બનીને રેડી થઈ છે. આ ખીર તમે આ રીતે બનાવશો તો તમારી જે ખીર છે એકદમ જ પોચી અને પાણી પોચી જેવી નહીં લાગે, એકદમ જ ક્રીમીશ અને એકદમ ગાજરની ખીર. તમે જો આ રીતે ક્યારે ન બનાવી હોય તો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. હલવો તો બધા જ બનાવતા હોય છે, પણ ક્યારેક અલગ ખાવાનું મન થાય તો આ રીતે ગાજરની ખીર તમે જરૂરથી બનાવજો. ઠંડી કે ગરમ બંને બહુ સરસ લાગે છે. તમને જે રીતે ખાવી હોય તમે ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઇક કરજો, શેર કરજો મારી ચેનલને અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.